તો ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. ચાલો જોઈએ કે પ્રોવિઝનલ કી કરતાં આમાં શું નવું છે. સૌથી મોટો સવાલ, પ્રોવિઝનલ અને ફાઇનલ આન્સર કીમાં આખરે ફરક શું છે? ચાલો જાણીએ. ચાલો ફેરફારોને એકદમ સરળ રીતે સમજીએ. સૌથી પહેલા મુખ્ય આંકડાઓ પર એક નજર. જુઓ, કુલ 7 પ્રશ્નો એવા છે જેમના સાચા વિકલ્પો હવે બદલાઈ ગયા છે. અને હા, 3 પ્રશ્નોમાં તો બધાને ગ્રેસિંગ માર્ક્સ મળ્યા છે. તો કયા પ્રશ્નોના જવાબો બદલાયા? ચાલો હવે એની જ વાત કરીએ. આ રહી એ 7 પ્રશ્નોની સંપૂર્ણ યાદી, જૂના અને નવા જવાબ સાથે. એક વાત ખાસ છે, અમુક પ્રશ્નોમાં હવે એક નહીં પણ બે વિકલ્પો સાચા ગણાયા છે. હવે વાત કરીએ ગ્રેસિંગ મળેલા પ્રશ્નોની. પણ ગ્રેસ એટલે શું? મતલબ કે જો પ્રશ્નમાં કે વિકલ્પમાં ભૂલ હોય તો એના માર્ક્સ સીધા બધાને મળી જાય છે. અને આ વખતે ગ્રેસિંગ મળ્યું છે પ્રશ્ન નંબર 21, 72 અને 105માં. તો આ બધાનો સાર શું નીકળ્યો? 7 જવાબોમાં સુધારો અને 3માં પૂરા ગ્રેસ માર્ક્સ. આ ફેરફારો પછી હવે પોતાના સ્કોર પર શું અસર પડશે એ જાણવું ખૂબ જરૂરી છે.